બાલાસિનોરમાં નવા નિમાયેલા અમૂલ ડેરીના ડિરેક્ટરે ગામના યુવક ઉપર જીવલેણ હુમલો કરતા ભારે ચકચાર મચી ગઈ છે. ત્યારે ઉશ્કેરાયેલા ગ્રામજનોએ ડિરેક્ટરને વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરી આંદોલન કરીને સરકારી તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે. આણંદ અમૂલ ડેરીના ડિરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગુથડી ગામના લોકોએ પણ પોતાનો ઉમેદવાર જાહેર કર્યો હતો, જેથી ઉશ્કેરાયેલા અમૂલ ડેરીના ડિરેક્ટરે યુવાન પર હુમલો કર્યો હતો. આ ગુઠલી ગામનો ઉમેદવાર તેમને તેમની સામે ઊભો હતો તે તેમને મંજૂર ન હતો અને જેથી તેમને આ યુવક ઉપર જીવલેણ હુમલો કરીને અવાજ દાબી દેવાનો પ્રયાસ કર્યો હતો, જે ગામ લોકોએ ઉગ્ર આંદોલન કરીને સરકારી તંત્રને આવેદનપત્ર પાઠવ્યું છે. હવે જોવું રહ્યું કે તપાસ થશે કે નહીં અને થશે તો કેવી તપાસ થશે તે હવે જોવાનું રહ્યું છે. ગુઠલી ગામના ઉમેદવાર ઉપર થતા હુમલાને લઈને ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ હુમલાને લઈને ભારે ચકચાર મચી ગઈ હતી.
જે રીતના અમૂલ બ્લોકની અંદર એક રાજકીય કિન્નાખોરી કરી અને અમારા ગામના યુવાનો પર જે હાથ જંપી કરવામાં આવી એને હું સખત શબ્દોમાં વખોડું છું. આ હુમલો એ કોઈ મારા ઉપર નહીં, આ હુમલો મારા ગામના યુવાન ઉપર થયો છે. અને જ્યારે મારા ગામના યુવાન ઉપર જ્યારે આવો ઘાતકી હુમલો થતો હોય ત્યારે હું એક ગામના યુવાન તરીકે, હું સમાજ તરીકે તો પછી પણ ગામના યુવાન તરીકે મારી પ્રથમ ફરજ બને છે કે જે ભાષામાં આવા તત્વોને જે ભાષામાં જવાબ આપવાનો થતો હશે તે અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ. ગામ એ ગંગાનો ઘાટ છે, ગામ એ હાથીનો પગ છે, ગામ એ આપણા બધાની શાન છે. એટલે હું હર હંમેશા આ ગામની સાથે છું. ચાહે મારે રાજકારણમાં ત્યાગ કરવાનો થતો હશે મારા ગામ માટે, હું આવી નમાલી રાજનીતિને લાત મારું છું. મારે રાજકારણ નહીં થાય તો કંઈ નહીં, પણ આવા યુવાનો પર જ્યાં જ્યાં અત્યાચાર થતો હશે ત્યાં હર હંમેશા કિરીટસિંહ ઝાલા બંકો બનીને ઊભો રહેશે. આવી આપ સમસ્ત ગામના લોકોને હું ખાતરી આપું છું.